રામ રામ દર્શકો, હું છું Alpesh Aamba. તમારું બધાનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અંગ્રેજી ઉચ્ચારતા વાંચતા શીખો એ વિશેના અમુક મુદ્દાઓ, અમુક નિયમો એ વિશે જાણીશું, એ વિશેનો અભ્યાસ કરીશું. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. અંગ્રેજી વાંચવા ઉચ્ચારવા માટે સૌપ્રથમ ABCD અંગ્રેજીમાં કક્કો અને બારાક્ષરી આવડવા જોઈએ. ABCD એટલે આને એ કહેવાય, આને બી કહેવાય, આને સી કહેવાય. એવી રીતે તમામ વર્ણોને, અક્ષરને ઓળખતા આવડવા જોઈએ. અંગ્રેજીમાં કક્કો એટલે કે એટલે ક, કે એચ એટલે ખ, જી એટલે ગ, જી એચ એટલે ઘ, એવી રીતે તમામ કક્કાના અક્ષરો આવડવા જોઈએ. અને અંગ્રેજીમાં બારાક્ષરી એટલે કે એ એટલે કા, કે આઈ એટલે કી, કે યુ એટલે કુ, કે ઓ એટલે કો, એવી રીતે તમામ અક્ષરની બારાક્ષરી આવડવી જોઈએ. તો આ પ્રથમ મુદ્દો પૂરો. હવે બીજો મુદ્દો જોઈએ. બીજો મુદ્દો છે કે કક્કો અને બારાક્ષરીથી અંગ્રેજી ઉચ્ચારણ વાંચન શક્ય નથી. ભૂલ ભરેલું રહે છે, લોચા રહે છે. કારણ કે અંગ્રેજી ભાષા એ એવી ભાષા છે કે જેમ લખાય છે તેમ બોલાતું એટલે કે ઉચ્ચારાતું વંચાતું નથી અને જેમ બોલાય, ઉચ્ચારાય, વંચાય છે તેમ લખાતું નથી. જેમ કે KNOW, જે લખેલું તો છે કનોવ, પણ તેને ઉચ્ચારાય છે નો. એટલે કે લખેલું છે તેમ વંચાતું નથી અને વંચાય તો છે નો, પણ લખાતું NOM નથી, પણ KNOW લખાય છે. હવે આગળ જોઈએ ત્રીજો મુદ્દો. અંગ્રેજી ભાષામાં ઉચ્ચારણ માટેના કોઈ ચોક્કસ નિયમ નથી, પણ તોય અમુક નિયમો પ્રાપ્ત થાય છે. બ્રિટન અને અમેરિકન ઉચ્ચારણને સાચું કે ચોક્કસ ગણવામાં આવે છે. હવે આગળ જોઈએ. આગળનો મુદ્દો છે, અંગ્રેજીમાં કોઈ પણ શબ્દમાં TION આવે તો તે TIONનો ઉચ્ચાર સન એવો થાય. જેમ કે ACTION action, જેમાં TIONનો ઉચ્ચાર સન થાય. બીજું NATIONAL national, જેમાં પણ TIONનો ઉચ્ચાર સન થાય છે. હવે આગળ જોઈએ.
અંગ્રેજીમાં કોઈ પણ શબ્દમાં TUR આવે તો તે TURનો ઉચ્ચાર ચર એવો થાય. જેમ કે FUTURE future, જેમાં TURનો ઉચ્ચાર ચર થાય છે. ફ્યુચરમાં છેલ્લે ઈ છે તે સાયલેન્ટ છે, તેનો ઉચ્ચાર થશે નહીં. બીજું NATURAL natural, જેમાં પણ TURનો ઉચ્ચાર ચર એવો થાય છે. હવે આગળ જોઈએ. અંગ્રેજીમાં સીનો ઉચ્ચાર ક અને સ એમ બે રીતે થાય છે. જ્યારે સીની પાછળ ઈ, આઈ કે વાય આવે ત્યારે સીનો ઉચ્ચાર સ થાય. જેમ કે CITY city, જેમાં સીની પાછળ આઈ છે તેથી તેનો ઉચ્ચાર ક નહીં પણ સ થાય છે. બીજું NICE nice, જેમાં સી પછી ઈ છે તેથી તે સીનો ઉચ્ચાર સ થશે. જ્યારે સીની પાછળ ઈ, આઈ કે વાય સિવાયના અન્ય કોઈ પણ આવે ત્યારે સીનો ઉચ્ચાર ક થાય. જેમ કે CUT cut, જેમાં સીની પાછળ યુ છે. યુ એ ઈ, આઈ કે વાય સિવાયનો અન્ય અક્ષર છે તેથી સીનો ઉચ્ચાર ક થશે. બીજું SYCLE cycle, જેમાં સીની પાછળ એલ છે તેથી સીનો ઉચ્ચાર ક થશે. ત્રીજું CAT cat, એમાં પણ સીની પાછળ એ છે તેથી સીનો ઉચ્ચાર ક થશે. હવે આગળ જોઈએ. અંગ્રેજીમાં ઘણીવાર જી સાયલેન્ટ એટલે કે શાંત હોય છે. જ્યારે જીની પાછળ એન આવે ત્યારે મોટે ભાગે જી સાયલેન્ટ શાંત હોય છે. જેમ કે SIGN sign, જેમાં જીની પાછળ એન છે તેથી જી સાયલેન્ટ છે. બીજું DESIGN design, જેમાં પણ જીની પાછળ એન છે તેથી જી સાયલેન્ટ છે. જ્યારે કોઈ શબ્દના અંતિમ અક્ષરો GH, GHT આવે ત્યારે મોટે ભાગે GH silent શાંત હોય છે. જેમ કે HIGH high, જેમાં GH છેલ્લે છે તેથી સાયલેન્ટ છે. બીજું FIGHT fight, જેમાં પણ GHT શબ્દના અંતે છે તેથી GH silent છે.
હવે આગળ જોઈએ. અંગ્રેજીમાં ઘણીવાર ડી સાયલેન્ટ શાંત હોય છે. જ્યારે ડીની પાછળ જી આવે ત્યારે મોટે ભાગે ડી સાયલેન્ટ શાંત હોય છે. જેમ કે BRIDGE bridge, જેમાં ડીની પછી જી છે તેથી ડીનો ઉચ્ચાર થશે નહીં. બીજું JUDGE જજ, જેમાં ડીની પછી જી છે તેથી અહીંયા પણ ડીનો ઉચ્ચાર થશે નહીં. હવે આગળ જોઈએ. અંગ્રેજીમાં ઘણીવાર કે સાયલેન્ટ શાંત હોય છે. જ્યારે કેની પાછળ એન આવે ત્યારે મોટે ભાગે કે સાયલેન્ટ શાંત હોય છે. જેમ કે KNEE ની, જેમાં કેની પાછળ એન છે તેથી કે સાયલેન્ટ છે. બીજું KNOWLEDGE knowledge, જેમાં પણ કેની પાછળ એન છે તેથી કે સાયલેન્ટ શાંત છે. હવે આગળ જોઈએ. અંગ્રેજીમાં ઘણીવાર ડબલ્યુ સાયલેન્ટ શાંત હોય છે. જ્યારે ડબલ્યુની પાછળ આર આવે ત્યારે મોટે ભાગે ડબલ્યુ સાયલેન્ટ શાંત હોય છે. જેમ કે WRITE write, જેમાં ડબલ્યુની પાછળ આર છે તેથી ડબલ્યુ સાયલેન્ટ છે. બીજું WRAPPER wrapper, જેમાં ડબલ્યુની પાછળ આર છે તેથી ડબલ્યુ અહીંયા પણ સાયલેન્ટ શાંત છે. હવે આગળ જોઈએ. અંગ્રેજીમાં ઘણીવાર બી સાયલેન્ટ શાંત હોય છે. જ્યારે બીની પાછળ ટી આવે ત્યારે મોટે ભાગે બી સાયલેન્ટ શાંત હોય છે. જેમ કે DOUBT doubt, જેમાં બીની પાછળ ટી છે તેથી અહીંયા બીનો ઉચ્ચાર થશે નહીં અને તેને ડાઉટ વંચાશે. બીજું DEBT date, જેમાં બી પછી ટી છે તેથી બીનો ઉચ્ચાર થશે નહીં, બી શાંત રહેશે. આ સિવાય પણ ઘણા અન્ય અંગ્રેજી ઉચ્ચારણ માટેના નિયમો છે, મુદ્દાઓ છે, પણ આ વિડીયોમાં તો આટલા જ શક્ય હતા. અંગ્રેજી વિશેના આ મુદ્દાઓ, આ નિયમો અમુક બુકોમાંથી, અંગ્રેજી અભ્યાસમાંથી મેળવેલા તથા અમુક મારા અંગ્રેજીના અનુભવ તથા વૈચારિક છે અને લગભગ તે સાચા જ ચોક્કસ છે. આ વિડીયો ક્યાંક ને ક્યાંક તમને અંગ્રેજી વાંચનમાં, અંગ્રેજી ઉચ્ચારણમાં મદદરૂપ બન્યો હશે. કંઈક આ વિડીયોમાંથી તમે શીખ્યા હશો એવી મને આશા છે. કોઈ ભૂલચૂક માફ કરશો. બસ આ વિડીયોને પૂરો કરું છું.